દરેક ગુજરાતીઓના ઘરમાં ખીચું તો બનતું જ હોય છે, પણ આ હેલ્ધી ખીચું બનાવી લીધું તો પેટ તો ભરાશે પણ મન તો ક્યારેય નહીં ભરાય. એટલું ટેસ્ટી ચટપટું આજે આપણે પાલક ખીચું બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું. ગરમ પાણીમાં ચપટી ખાંડ નાખીને પાલકના પાનને એડ કરીને 5થી 7 મિનિટ રેસ્ટ આપીશું. એ પછી આ રીતે ઠંડા પાણીમાં એડ કરીને પાણી વગરની પેસ્ટ તૈયાર કરીશું. એક પેનમાં 3 કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, પાલકની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, જીરું, તલ, અજમો અને પાલકના પાન, લીલા ધાણા એડ કરીને પાણીને ઉકાળી લઈશું. પાણી સારી રીતે ઉકળી જાય એ પછી એને મિક્સ કરીને 1.5 કપ ચોખાનો લોટ એડ કરીને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ગાંઠા ના પડે એ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું એવું તેલ એડ કરીને ખીચું ગ્રીસ કરી લઈશું. હવે નાના નાના બોલ્સ કરીને ઓડી ઇકોબેગ લાઇનર પેપરની ઉપર બોલ્સને આપણે એડ કરીને સ્ટીમરમાં 10થી 15 મિનિટ સ્ટીમ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવું પાલક ખીચું બોલ્સ તૈયાર છે. એની ઉપર સિંગ તેલ, આચાર મસાલો, લીલા સમારેલા ધાણા એડ કરીને આ ગરમા ગરમ ખીચું શિયાળાની ઠંડીમાં તમે પણ જરૂરથી ટ્રાય.